હલો, ના હોય એટલે સાચું કહો તાર હું આવું હેડો. હવે મારું અમે આબુ તો પડશે, મારા કંચો કોમ થાય તને. હા હેડો. એટલે હવે શું કરું? ઓવે હલો મેરુજી, તમારે કોમ પડ્યું, ઘરે આવજો મારા. હોજે શું કોમ છે? હાલ કોમ છે, હાલ આવો, નવરા હોય તો. સારું તરત આવો. મેરુજી હવે ચાં આવશે?
મારું આ કડવો જીસ કે ત્યાં મોણાઈ કોમ હોય છે મારું મારું ઓછું. આ ગોમમાં કદી ગારો જ ના જો હો. આ ગોમ કારણ કે સરપંચ આગેવાન છે ને, કદી આ ગારા એમ એવું લાગતું નહીં કે આ ગારો બુરાવું. આ બધું માટી નાખી દીધી એને શું થાય? ઓમ ઘણા રૂપિયા બેઠો બેઠો કમાય હે, પણ આ આટલું કોમ નહીં કરાવતા. એ ટ્રેક્ટર લાઈને અસલ પાવડો બુઝેડે અને અસલ આ પેલું માટીનું ટોપર નાખી દે તો શું થાય? આ આગેવાન આ ગોમના એવા હે. એ કાળિયાઓમાં એવા છે, ખબર નથી પડતી, ખબર નહીં પડતી તો મારો અમે ટકરાય તું.
એ થાપ કેમ દીધી લે તું એ?
એટલે કે શું કરી લે તું? આ હોય કન તને ખબર નહીં પડતી? મને હું હેડ્યો તો મને ધોબલે છે મિસકાયો.
વાહ, તારી તું એ થાપ મને દીધી.
એટલે કે તું મને નિષ્કળો તો ઉપરથી થાપો છે નહીં છોડી તું મને.
બે હવે તો હું કોઈનું નહીં ખમતો, તારું ચો કમ ચમ તું એ પહેલા મને થાપો દીધી
તું માર વાયકણ આઈને વેજી વેજી છે વાયકણ હિસકણો ધોબલે હિસકાયો.
એમ નહીં.
મારા હાથ હાથે કેવું થયું તને ખબર હે?
હવે ઘણું નથી બોલ, પણ હમણાં
આ હાથ ભાઈ ગયો છે ને તારે ખર્ચો આલવો પડશે. અ
દારૂ પી પીને હવે હાડકા આવી જાય ચો અંદર હાડકા વચ ભાજી જાય. હમણાં એક થાપ જાય ને તો આ પાણી ગોટમણો ખાતો હશે ખાલી ખોટું.
એટલે કે દાદાજી માપે બોલો થોડું. હવે તમે છે હવે નકે ભાગવા પડશે મારે હમણાં પૈસા હમણાં ખોટા ખરા રવા દે.
જી તમે હાડકા ભાગવાની વાત કરો ને, આ જોજી મારા બાએ મારું ઉપર હાથ નહીં ઉપાડ્યો અને તમે હાડકા ભાગશો.
એટલે
એટલે હાડકા ભાગવાવાળા હત્તર આવે ને હત્તર જ્યાં પાઉં
એટલે કે હમણાં પાઘડી હમણાં આટલે આટલીથી ચાલ્યો ને તો હમણાં વાયકનથી દસ ગોટે હમણાં ખાઈ જવા એના કરતી જતા રહો.
આમ ભાગ ભાગલી અડનારું આ જોજી કોઈ પેદા નહીં શું અને તમે જીએ જાય.
ઓય એટલે તમે
અલ્યા તારા મન આલું એટલે કા જતા રહો ને પછી ખાલી ખોટા યાર મરેલા પડ્યા છો.
એટલે કે કોણ મરેલું પડ્યું હશે એ જોઈ જાય હવે.
એ તો જોયું જાય, ખાલી ખોટું જાય ને વધારે ન સડકા લે જાકા લે
એટલે પાંચ હવે તમે બે દાડમ જો ખાલી તમારું શું હાલ થાય.
જોઈને કમળો બીજી દવા દારૂડિયા.
હમણાં પાજેલા પડ્યા હશો હવે.
એટલે એ એટલે એ હજી ત્રણ તારીખ સુધી વરસાદ થવાનો હે, બધી જાત તો ઉપલી થઈ ગઈ અમારે.
એવું થઈને પડ્યું છે ને દટલા ખડિયા તો મારવો જ પડશે હવે.
એટલે શું થયું છે? આમ રીસાઈને ફૂંગાઈને આવ્યો આખલા ગોળે.
આપણા દટલોજી મને ત્રણ થાપો છોડીને જતા રહ્યા.
એટલે હેડ જોજો કુથા પણ સોળે આમ આમ
હેજી વેજી છોડીને જતો રહ્યો, બે તો એમ તટકાઈ દી હવે વેલા.
તો પેલા તડકા ભાઈ તમે ત્યાં સોળી જ કે.
અરે પણ પેલી કન હેડ્યો આવતો તો તોપલે જ કયો હો.
એટલે એમ હતું.
ઉવે પણ હવે બદલો તો લેવો જ છે. હવે દટલા હાથું નહીં રાખો મારો.
એટલે પણ એન પાસે બદલો ના જતા.
કેમ?
એટલે એન એન ભાઈ બનો કેવા ખતરનાક છે તમને નહીં ખબર? એ ખતરનાક છે, ધોકાન બંદૂકો બધું રાખે.
હવે મારા ભાઈબંધો ખતરનાક છે. હોપારી આલે ને તો એના ચોય પડ્યા છે આખું. હવે જે મને હોમાં પડે ને એમ મારવાના જ છે.
એટલે એમ નહીં કોઈ એમ નહીં ખોપાયાના બદલે પાસે તમારા પાસે પૈસા
એ તમારું શું કામ હતું? પેલા કોમ શું કામ હતું? પણ એ તો કો.
શું કામ હતું ખબર હે? મારે આપણે કારખાનું નહીં તે ઓર્ડર આવ્યો તો કે થોડો દિલ્હી તેરો પટી ગયો ત્યાં કારણ પૈસા લેવા જવાનું, પૈસા લેવા જવાનું ને થોડું બીજું કામ.
હા હમ હા બીજું કામ એટલે તમારે તો બંગલામાં રહેવાનું છે ને?
બંગલા એટલે આપણે આગળ બંગલો છે જ ખરી, મોટો બંગલો છે.
એવું ભાડે રાખેલું કામ?
હા ના ભાડે નહીં, એટલે આમ તો ભાડે જ કહેવાય, પણ આમ ભાડે નહીં, આમ તો આપણું છે.
એવું ભાઈબંધનું હોય છે કો?
ભાઈ બનવું નહીં યાર, ખરીદી લીધું મેં
તો શું કામ તમે ભાડે કહો યાર? ભાડે આલો એમ કહો.
એમ. હું ભાડે જ લીધું, પણ એ તો હવે આપણે લઈ જાય એટલે ખાલી કરી દેવાનું. હવે ખાલી જ રાખવું એ, હવે આપણે પૈસાની કોઈ જરૂર છે નહીં, ઘર ખાલી રહે.
એવું તમારે તો યાર પૈસો કેટલો થઈ ગયો
હા પૈસા થઈ જાય.
તાણી ભાઈ. એ તમારે દાન હોય તો જોડો
હા જવાનું એટલે કોઈ તમે હમણાં નહીં બોલાયા, હું જાઉં ને કારણ એટલે દસ દસ દાડા દસ વીસ દાડા રહેવાનું કોણ લખે ના મહિનો એટલું બધું રહીને આકન શું કરે, પણ કોણ બધું સંભાળે.
તાણી મહિનો જ કહી દો ને એના કરતી.
એટલે તમે ને આ ઘર બધું તમારે સંભાળવાનું હોય ઘરની બધું.
એવું હા શેતીને બધું મારે સંભાળવાનું,
હવે શેતની શેતી તો હવે ચાર વાટી હે, ચાર વાટીને મેલી હતી કે પલળી
ખાલી તો મજૂરી લાઈન પેલું કરી દે.
એ મજૂરી લાવીને પૂરા તમે ફેવરે દેજો પછી પૂરા હુકોય ને એટલે
હમ એટલે પરાવાના કે ગલા બને?
ગૌશાળા માલ દેવા પછી કઈ પૂરા હવે રહે ને આપણે વેખવા નહીં,
હા હા શું કહેવાય હો પણ અરે પણ તો તેમ બધું નહીં ભરવાનું તમારે?
ગૌશાળા માલ દેવાના. તો ચે હું આકન દિલ્હી જઈને ને એ દિલ્હી જઈને એવું ના પહેરાય, તો ચે ના પહેરાય, આપણે પેન્ટ શર્ટ પહેરે તો આમ લાગે હારા.
હા કેમ?
અને હે ને આ પૈસા લ્યો એક લાખ રૂપિયા હે તે
હા મારું ઓળશું સમય તો મારો આવે છે. સમય મારો અંગાત ને અંગાત હતો, ભગવાને હવે સમય લાવી દીધો હો.
આ આ આર્યા ને તમારા પાસે રાખો એક લાખ રૂપિયા.
કેટલા હે
તે મારે તો આકન લઈ જઈ શું કરવા? એ હું તો દસ હજાર રૂપિયા લઈ જઉં પાડું ખાલી,
ત્યાં? ચમ પાડું ઈકન તો પણ મળી રહે ને તમે પૈસા.
યાકમ પૈસા લેવા તો જવું તાર મારા પાસે ના અમારે હમણાં ચોય પડતા તો.
તમારે યાર સંબંધ કેટલો એવું ગુજરાત નહીં અમાતા હવે નહીં.
હા તાર ગુજામ નહીં અમારે યાકન તો પેલા બીજા પૈસા લેવાના એટલે શી એમાં તો બે પેલો છે બેગ ઠેલો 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 બેગ બેગ એટલે ઠેલા માલી રહ્યા યાર.
હા છેલ્લો ભરીને પૈસા હજી
આપણા બીજું ખુલ્લું કોણ હાલે?
એવું
શેર શેર ક્યારે ખબર પડે?
તમે તો અમે તો શહેરમાં જાઓ
હારું તમે અમે વાપરું ને
વાપરવાના તમારે, એટલે બધા નહીં વાપરવાના કોઈ.
તાણી
જેટલો આપણે ઘરનો ખર્ચો થતો હોય એટલો તમારી વખત રહેતા હોય તો તમારે ખાવાનું તો દસ દાડા તો કેટલો ખર્ચો થાય, કારણ બરાબર બે એટલે બે હજાર, એટલે મેરજી બે હજાર જેટલો થાય, કોઈ બધા ના આપી નાખ્યા તમે.
એમ તો થઈ જાય, લાખ ઉઠે તો પહોંચી જાય. તમે જે દાડે યાર લે ભાઈબંધો આવે તો યાર, હમણાં મારો બર્થડે આવે એટલે હમણાં ભાઈબંધો પાર્ટી હલાવવાની છે યાર.
એટલે અલા એમ ભાઈ બધા નહીં બોલાવાના, કે તમે ઘર સંભાળવાનું છે હમણાં તમારે બરોબર છે.
એટલે એમને હુવા લાવવા પડશે યાર, ટીએ લાવવા પડશે.
હા હજુ તમે મજા કરો તો મને ખબર એટલે ના અમાર મોડું થાય હવે.
મજાક નહીં કરતો, હા શું કહું કરવાજી તો પણ તું જ નહીં લઈ જવાનું નહીં તમારે. હા ખરેખર નો મેં મુકાબલો આ જે મન ગામમાં મન થાપો છોડી જાય ને એને તો હવે બદલો જ લેવો પડશે. હલો,
હા,
કેટલા હો રઘુજી?
એ મને તો ગામની બહાર નહીં ગાડી નાખે, તમને નહીં ખબર.
બોલ, એ તો ખબર છે પણ કેટલો આમ તો કહો તો ખરી.
હું તો હજી ચોક ફરું, એટલે હું એક જગ્યા પર હું, પણ તમારી જગ્યાનું ના કહેવાય.
ચેમ ના કહેવાય યાર, મારો ભાઈબંધ નહીં હું?
આ ભાઈ બોલશે, તમે કોમ કહેજો હજુ.
એટલે પણ કોમ તો જગ્યા જ કો કોમના તમે પૈસા મળી જાય. હ
ના, જગ્યા તો ના કહેવાય.
એટલે પણ કોમ પૈસા મળી જાય તમને જગ્યા કો. ઓય સારું તો આવી જાય, થઈ ગયું કોમ.
હા,
પણ મને તો આમાં ગડબડ લાગે.
શેની ગડબડ?
આપણે આપણે ખબર ચોરી કરી હતી, આપણે ગામ ગામના બહાર કાઢી નાખ્યા.
હોવે.
આ મેરુજી મેરુજી અને પોલીસ વાળા લઈને આવતા એ રહ્યા એ ચોરીના.
શી ખરે, મન તો મેરુજીનો વિશ્વાસ કરાય જેવો નહીં મન તો.
તો એટલે હું શું કહું, એ આવશે ને, પણ આપણે તો એમાં ઘરે ચોરી કરી તીરા લઈને આવી.
આવી. હા, સાચી વાત છે. તો આપણે
એટલે ના, પણ આ તો મેરુજી કહેવાય પાહુ, પૈસા ખાઈ જાય તો. આ તો દારૂડિયા નહીં અમે.
હા હા,
એટલે આપણે શું કરે ખબર? એ આવે ને તો આપણે નીરા પકડવાળી કશું કરી ને તો ડાયરેક્ટ મેરજી જ દબાઈ નાખો.
પણ મર્ડર કેસ લાગશે તો
શું પણ આપણે હતાડવાથી કોઈ કણ આવ્યો તો બધાને ખબર કે આપણે માર્યા.
તો આપણે ક્યાં ગામમાં આયા હારી?
આ ના, આ બડે આ બડે
લે પણ લે પણ તું લે ચમ ઓમ કરું?
ઉભો ઉભો લે, ઉભો કરો.
લે પણ પૈસા આલુ, લે પણ શાંતિ રાખો લે, ચમ ઓમ કરી લે ભત્રીજા તું
લે, હવે બોલો કે યાર,
અરે બોલ્યા
લે માપે બોલો કે યાર.
અમાર મને તમે પોલીસ લઈને આવ્યા હો.
એટલે પોલીસ હું ના લાવું.
પહેલથી ચો વેટાઈ વળી તું પહેલથી યાર તારી મૂર્તિ દબાઈ નાખી વાની.
અરે
પણ મારું નામ પોલીસ લઈને આવ્યા છે.
એટલે પોલીસ હું શું કેમ લાવું?
ઓમાન
બોલો કાકા.
ઓમાન લે.
લે પણ બોલો ક્યું?
અરે ને પૈસા વધારે લઈને આવ્યા છે.
હા
હું શું કરું?
હા
હું ચેડે સોડું આવી ઓકે બે ફોન કરી પૈસા લઈને જતા.
હા. લે આ તમને શરમ આવે તો આ ગામની બહાર કઢાય છે, તમારે હવે જિંદગી બહાર કઢાવા છે?
ચમ ના નહીં કરાય.
બંધો છો
એટલે પણ તમને કાઢ્યા કે નહીં ગોમની બહાર?
બોલો, શું કોણ શું હતું એમ કે આગેવાન આગેવાને અને તમે થોડું તમારું નામ આવતું હતું ને અંદર
તમારે કેવા સૌદેશ છે?
હું નતો યાર, ઈ કણ હાજર નતો.
તમે હશો ને કોઈના મહિના છો.
મુકું એટલે હું ડોશીને ઘરે વાત તો હવે હું ડોશીને ઘરે તો મૂકો યાર, મારું ઓછું કાકો ભત્રીજો દેખાતો નથી યાર, એટલે કોઈ મને ખબર પડી. હું તો ફોન કર્યો તમને.
સારું હેડો. આ શું કામ હતું લા બોલજો.
આપણે ઓપારી આલવાની.
લે લે આ કાકા, આપણે કેવું ઉપારી ખાવા હોય કણ?
હા લ્યા, અમે તો હોપાઈ નહીં ખાતા.
એટલે આટલા વઠી યાર કોક યાર ચોરીનું બધું કામ કરે ને યાર, ખબર નહીં પડતી તમને.
અમે ઉપારી ઉપારી નહીં ખાતા હો, તમે કહી દીધું.
એટલે હોપારી,
હોપાઈ પણ આટલા બધા પૈસાની હોપારી ચવી હશે એ તો વિચાર.
એટલે પણ હોપારી નાહી ગયા તો યાર, પેલું આપણે મર્ડર નહીં કરવાનું હતું.
વાહ
લે આ સુપારી કોકી તાણું આમ.
લ્યા,
એ જે હોય યાર, મને શું ખબર પડે યાર.
હા પણ હું એમ કહું તમે છો દારૂડિયા
હા પણ
આ શું
ગામની ગામના બધે
મારી વાત વાપરો તમે પેલા.
આ આ ભારો ભારો કાકા, શું કરવાનું હે?
ખૂણે હું તમારા ભાયા પડેલા.
હા મર્ડર નહીં કરવાનું યાર.
મર્ડર કરવાનું? મર્ડર અમારે નહીં કરવું કાકા, રાજો આપણે પૈસા પૈસા નહીં લે આપણે પણ.
અરે પણ હું વાત તો વાપરી યાર, તું યાર કેમ આમ બે ત્યારથી ઉઠી યાર યાર, ખબર નહીં પડતી.
તો શું એટલે ગામની બહાર કઢાયા છે તમારે જેવાને,
પણ હું એમ કહું
ગામની બહાર નહીં કાઢવાના. આ તો આગેવાને ઘરે નહીં. હા
પછી શું કરવાનું એમ કહેજો તમે?
હા તમારા ઉપર કેને હાથ ઉપાડ્યો તો?
શું કરવાનું અમારા ઉપર?
હટી લે.
આટલી લો બીજું કોણ હતું? એ તો વાગર નહીં રહેતો, પાટણ નોકરી જાય. અ પાટણ યાર યાર દુકાન છે નોકરી છો.
બીજું બીજું દડલો
હા
દજાજી
દડલો
દજોજી એ મારો દુશ્મન છે. અ દજો બીજું કોણ?
બીજું તો કોઈ યાદ નહીં.
બીજું કોઈ યાદ
મગનજી હતા,
મણોજી હતા, પણ મણોજી તો અમે એને બે થાપો સોરી હતી એટલે હાટું વળી ગયું.
મગનો મેન હતો બાહુ
મગનો. અને પછી બીજું કોણ હતું? આર્યું પકડજો પૈસા.
દડલો.
અને તમને નહીં હાલવા યાર પૈસા, તમે લ્યા લઈને ઉડી હાલો કે જાઓ.
પેલા કાળી કાળી ભાખરી વાળા હતા, પણ ગમે એનું નામ શું?
એ તો માર ભાઈ યાર કડવોજી યાર નહીં એમ ચોખો પર એ તો બન ગયા હી.
એ કોક બોલતા હતા કે
ઈ ના બોલે યાર, તમે યાર એન વસ્તુ ના લાવો. એ માર ભાઈ ભાઈ
ગામની બહાર કઢાય એને.
કરવાનું શું છે એ કહેજો પહેલા હેડ.
હા એમ મારવાના છે.
કના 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 કના
હા એ બધાને તમને જો પડ્યા ને ત્યાં ઓમાં તો ઈ હા
એક તો હતા અઠીલો કેવો ખેમજી.
શ્યામજી હતા.
હા હા ખેમજી હતો.
હા
ખેમજી તો અમને કઢાય દીધા.
ઓવે
એ રહ્યો હતો ને. લો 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 કેટલા પૈસા લેવા
ખેમજી ખાખરા વાળો
ગામમાં ગામમાં હાલ હાજર કોણ એમ કેજો હાલ હાલ.
ભાઈ? આજે તો ઈરા ઈ તમે ઈરા જ છે આગેવાની નહીં કડવોજી નહીં હો, એ તો જતા રહ્યા ને.
અને અઠીલો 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 અઠીલો
હા આથી તો આવ્યું મોડા આવશે એ હાલ હીરો પાટણ યાર દુકાને જ જોશે.
તેનાનું કામ કમાર શું કહેવાય,
પૈસા મળી જાય.
મહી નહીં મહી નહીં નાખો બહાર.
મહિના નાખવા છે ટીબા સોળો તમે તાર હાથ મળ્યો અને ધોકા સોળો બેઠો માર સોળવાનો છે ખાલી. આ તમારે હું પૈસા આલું પણ મારું નામ વચ્ચે ના આપવું જોઈએ. આપણે ત- કાકા ભત્રીજા મેરું હમું ના પડવા જોઈએ હવે.
આ કવાઈ છે ને, આ પૈસા નવી લાવી દો.
બીજું તમારું નામ તો નહીં આવે.
એ તો હું ધોકા તમે બધું લઈ આલ્યો,
અને અમારે
હા,
બધું લઈ આલ્યો હું
અમે કાકા આપણે ખબર હે ને ચિકન
આ પૈસા કેટલા હે?
તો જેટલા હોય એટલા.
દુકાન છે, આપણે બે બે થાપો સોળી બધાની
તો ગામની બહાર કાઢ્યા એનું શું? તાર કાચી હા હવે જતી રહી હે, ઇજ્જત કઢાઈ છે.
ઇજ્જત ઘટાઈ છે ગોમ વચ્ચે.
લો દસ હજાર રૂપિયા પકડો.
આ એડવાન્સ
ઈ હોય એડવાન્સ.
અને બીજા ચેટલા હાલવાના એમ કહે છે તમે?
આ જેટલા બધા રહે એટલે આ
બીજા તો બે હજાર રૂપિયા જેવું આલે, બીજું હજાર
વીસ હજાર નું તો કશું ના થાય.
તો તો નહીં, હાલ દે હાલ દે પાછા.
લો પૈસા આ પકડી લો.
એડવાન્સમાં બે હજાર રૂપિયા પણ નહીં આલે.
આ આ બધા આ બધા હાલવા તો કોણ નક નહીં જોતો.
આ ચેટલા એમ કહેજો
આ તો યાર મારા નહીં ઉછીના લઈને આવ્યો પેન્શન યાર મારવા માટે.
ભાઈ.
હ એટલે યાર સમજો કે યાર તમારું કામ થાય
પણ આ
પચાસ હજાર, પચાસ હજાર.
મારું. પચાસ ચાલીસ હજાર રૂપિયા આલુ રાખજો. આ પચાસ રૂપિયા પચાસ હજાર ઓના સુધી થઈ જાય હવે.
ના તમા હારું તો તમારું નહીં કમારું નહીં, પિસ્તાળીસ હજાર જોડો.
હા,
એટલે પચાસ હજાર ઓના સુધી થઈ જાય. આ તો એમની એડવાન્સમાં આલ્યા.
અને આ મોનું છે નહીં, મોનું મારીને બધા લઈ રહ્યા હમણાં.
એટલે હા રોડો પિસ્તાલીસ હજાર.
એટલે કા એવું ના કહેવાય, તો આપણા માણસ
હા હવે હું તમારો મોણસ કેવો યાર.
સારું હેડો, કેટલા?
પિસ્તાળીસ.
પિસ્તાલીસ બધા તમે પંચાવન હજાર રૂપિયા થાય.
પિસ્તાળીસ.
અને કોઈ ભાવ કહેતા ના કે અમે ઓળખણ છે, પણ અડ્ડો
અ.
ઓય
મારે કીધું ને તો તમે ઘરે આવીને મારી દા.
હાલો હડો, હવે તમે વચ્ચે નીકળી જાઓ, તમારે ઓય હાનિકારક છે તમારું.
ને આખડું નહીં, આપણે બધા હંગાત જ. અ.
લે આ
કાકા અરે પૈસા કોને આલવાના હવે? એ તમે
આપણે જોડે પક્યા
તમે માર ઘરે રહેજો.
તમને તો આલો ને તો તમે કાચી ના લ્યો.
વાત સાંભળો,
અને હા, આપણે તો જાવું.
હા
માર ઘરે રહેજો.
લો હડો, લો
હા એ મેરુ કાકા ઓય વાત કહું કહી દીધું કાકા, આપણે હાલ નહીં જાવ.
હા
તમે હાલ જો, અમે આ તમારા છેડે છેડે.
સારું. એટલે હું વચ્ચે નહીં જાઉં, ખબર ના પડી જાય એટલે વચ્ચે જાઉં.
હો સારું સારું.
અને પૈસાનું શું કરવું હે?
રસ્તા પહાડ શું કરું, શું કરવું વાળી
મારે હવે ફોન લાવવો નવો.
શું લાવવું?
તો તમે તો તાર કાચી ના આલો, કાચી તો બધું એના હારા તમારા હારા પર છે.
વૈસે વૈસે સે હોય આપણે આપણે રહેવાનું બેવાનું બધું તો જાય, ખર્ચો નહીં કાઢવાનો.
તો પૈસા આપણે હાલ આપણે છેલ્લા મહિનેથી બહાર છો, પણ આપણે કેવું એક રસ આપણે તો આમ રહેતા ફરવા અને કાચી તો તમારા હારે છે.
ના, હવે આમ રહી રહીને સાચે આવે પેલું મકાન ચોક.
ચોક્કસ આ પાટણ તો
ના, બીજું ચોક સારી જગ્યાએ.
પાટણ એટલા વીસ હજારમાં ના આવી જાય પિસ્તાળીસ ની.
આ આ આપણા એરિયામાં આપણા એરિયામાં જોઈએ લેવું જ નહીં.
લડો હવે આપણે વધારે ચાલ્યો તમારે ખાન લાગી.
તમારે તાર પાસે યાર મારે ના લે.
અને હલો હવે શું જાવું જવું છે કણ?
હું શું કહું, ગામમાં ઓટા મારે એના દેખે ને એટલે ડાયરેક્ટ કિડનેપ કરી નાખે.
હા પણ આપણે કોક
આ બચી જા રૂમાલ
રૂમાલ તો આપણે ફાઇન્સી હણો હોય કા નહીં થોડા હોય તો સાલી, પણ આપણે કોઈ ઓળખી જાય હમણાં બે મહિનેથી ભલે ના જાય.
કાળા તો લે લે
હવે થોડો જલ્દી.
કાકા ભત્રીજાને ફોન કરવા દે. માર ઘરે ના આવે એટલું સારું, કડવાજી ઘરે બોલાવો.
હલો કાકા ભત્રીજા, માર ઘરે ના આવતા હો તમે, કડવાજી ઘરે આવી જાજો. હો, પેલું ધાબા વાળું રહ્યું ને ઈ કણ તે સારું. ચણાસી ચણાસી લોહી ઉકળી રહ્યો. બટલો તો એવો લેવો કદી યાદ ના કરી ગયો. મારું ઓળશું કાકો બદલ બની એટલે રહ્યા એ બટલો એ ડટલા કાઢે ને જબર મારો મન તો આપણે ઇસકો નજીક દુખાય. અ મારું ઓળશું લે રે રે લે તો મનતા તા અંતા તો આવો
જોવું પડે.
બેહો.
ઉઠું તો કાકા, આ હારી બધું તમારે તમે કરી શું?
ના તો કડવાજી ઘરે
અને સોફો ના ખાય શું નવો?
તો વાયકમ પડ્યું તું.
અને ચમ તે હોય રહો તમે?
હા, એ તો બાઈ જાય.
હોય ચમ રહો?
અને સોફો તમે લાવ સોફો
હા, ના એ તો કડવાજી લાગ.
તો આપણે કાકા આ કડવાજીને તો કશું નતું હોય કણ તાબુ નતું ભરેલું બે
તમારે હથિયાર જોવે ને? હા,
આપણે તો છે.
મિનિટ આપણને પૂછો તમે.
તમારે હથિયાર જોવે? વાત તો અભરો,
હા
હા હા હા, અત્યારે અત્યારે
તમારે હથિયાર જોવે? તમારે શું જોવે? અરે બે જોવે, ધોકો જોવે કે શું જોવે? તમારે દડો જોવે, ફોટામાં ચોળો
ઓ લે હે કાકા, અરે મને તો લાગે અરે કોઈ મર્ડર
ધોકો લાવે, ધોકો લાવ.
એટલે એક આજુ આજુ બે રાખ.
કરે. આ બધું મર્ડર કરવા લાવ્યું છે તમને?
હા, એ તો વાતો પડી ગઈ કે યાર ગેંગસ્ટર મોણા યાર અમે તો.
બીજું મેલ દે.
તો અમે શું કા કીધું? તમે પોતે ના કરી નાખો.
બે જણા બે ચાલી રહી લે. આપણે આપણે ગેંગસ્ટર જેવા જ છે.
ને યાર નહીં, જો મેલડો રાખો કે યાર મારો લે
મેલ દે.
અમારે તો હાથે જ કોમમાં આવી ગયો ખાલી.
કોમ આવશે.
અરે આમ બી એટલા મજબૂત છે ને કે એક હાથ છોડે ને એમને મરી જાય મોણા.
ત્યાં મળી એટલે મને ફોન કર્યો ને બીજાને મને ફોન કરો.
તાણે
કાકા બાહુ ધોકા નહીં છોડવા
તો
પણ હીરો તમે જેમ પાડો ને વાટો વાયકણ વાઠે વાઠે વાયકણ લઈને આવજો, માર બદલો લેવો હોય એનો.
છોડજો. આપણે રિસ્ક નહીં લેવું. આ તો કદાચ તે ભાઈ ગયા.
બાકી ભાગતો
તમે માર જોડે લઈને આવજો, હું કેસ થાય તો હું બેઠો હું. હા,
આપણે હમણાં બહુ બધું કે હા,
કેસ થાય તો હું બેઠો હું. કેસ થાય તો હું બેઠો.
તમે કહો કે મારું નામ નાખવું જોઈએ.
નમ તમે તાર વાયકણ લઈ જાવજો, બીજી વાર ઈજો નામ નહીં લઈ ગયું એવું કરીને મેલવાનું.
હા, હાલ જો હસી રામ કહેજો તમે.
હા,
હાલ એ ચોકણ હસી
પેલા તો દટલામ પાડો
દડલો ચોકણ હસી રે દજો કાકો.
ત્યાં ઘરે.
આ દડલો જ
ઘરે ના જવાય યાર. શું તમે પકડા?
મારો માર જોડે એક પ્લેન આવ્યો,
ઘરે ઘરે તો ના જવાય.
કરે તો ના જવાય.
પણ નહીં જાવ તમારા ઘરે, મારા પાસે પ્લેન આવ્યો. હલો દાદાજી, કેટલે હો? તમારા ખેતરમાં જલ્દી જલ્દી જો, ગાયો આવ્યો, અમારા પર ફોન આવ્યો. ઉવે જલ્દી જો, ના ખાઈ જાય બધું તમારે જારું યાર, નહીં પલળી તમારે જાર. હા, જલ્દી જો, તમે ફટાફટ ઈકણ પોકો. એટલે હમણાં જાતો જ હશે.
તો યાર શેતર ચો અમે ભાડી વાત કરો યાર.
એટલે વયથી યાર પેપરો નહીં પેલો,
લા કાકા પેલે તમે નહીં પાડી છું. અરે કાકા
એટલે પેલું મણિયા ખેતર હતું ગયું જોયું તમે પેલું?
હવે પેલે ચોરી કરવા જતા ખબર પેલા એ ખેતરમાં
ઇવન રસ્તો ચો કણે એમ કે ચો છે યાર.
એટલે પેલું જેઠીબેન મંદિર નહીં આપણે?
મોટો વલ્લો કે સારું હેડો, કશો ઈકન તો ઈકન આવશે ને કોઈ હાલ હોય નહીં નીકન તો હેડો
હા, એટલે ઈકન તો કોઈ નહીં હોતું. આ ખારા બપોરનું કોણ હોય ઈકન?
માસ તો બધો
હેડો
વાયકન લેતા આવજો તમે
હા લાવ હેડો.
ભલે.
ભેગા ઓ આમો હંતા દે, આ બધા ભેગા કરીને માફ બોલીને
વાયકલ વાયકલ બનાવી અને કશું મરી જાય તો અમારા માથે નહીં પાવ.
તને માર પર કેસ લખાઈ દેજો.
પણ તમારે નાળા નીકળી જાય તો
એ તો પોલીસ કશું ના યાર કરે. તમે તારા આ ખોના હે ને બે ઈમો નાહી દેવાનો હોય બેન, એવા તે બેડવા ને ઈ મોઢા બધી બધી નોમો નાખવા.
જો અહીં અમારે નવા આવશે તમે તમારું નામ લે.
તો લેજો નમ યાર, શું ના પાડી? અમે સાફ ખરાબ તો થાય તો થાય.
હવે બોલો નાખો.
લે હારું યાર, તમે જાજો.
હેડ હેડ હેડ.
હા, હવે દટલા કાઢીને મારવાની મજા આવશે. એવો મારું કદી લીધો કાળો છે ને ધોળો થઈ જાય એવો મારું. હ.
આ ગાવડા લે, આ શું શું સારું કઈ ધુચ્ચું નહીં બગડી ન કા મને અવાળ આવે ધોવા દો હાલ તો.
પાણી આવશે અરે
તો મોઢે રે લે તું.
તો શાંતિ રાખો કે લીધા.
અલે હવે પણ ધોવા નહીં જાઉં, અમે આઈને તો ધોવા જ પડશે.
હા, મારું CHEHAR Raj group Aghar. હા.